નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
વડાપ્રધાન narendra modi આગામી બાવીસ મે ભાવનગર રેલવે ડિવિઝનના છ સ્ટેશનોનું ઈ લોકાર્પણ કરશે. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ ભાવનગર રેલવે ડિવિઝનના કુલ સત્તર સ્ટેશનોના પુનર્વિકાસની કામગીરી કરવામાં આવી રહી છે. પંજાબના અમૃતસરમાં ભારતીય સેનાએ સુવર્ણ મંદિર પર આતંકીઓના કાવતરાને નિષ્ફળ કર્યા. અમૃતસરમાં ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂરમાં ઉપયોગમાં લેવાયેલા શસ્ત્રોનો ડેમો બતાવ્યો. સર્વોચ્ચ અદાલતે ટેલિકોમ કંપનીઓ વોડાફોન અને આઈડિયા અને ભારતી એરટેલ દ્વારા દાખલ કરાયેલી અરજીઓને ફગાવી દીધી. રાજ્યમાં આગામી સાત દિવસ કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી. એકવીસ મેથી વરસાદની ગતિ વધશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ચોવીસ મેના રોજ રાજ્યમાં ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદ પડી શકે છે. પાટણ જિલ્લાના શિહોરી ખાતે ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરને બિરદાવવા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વિસનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ચારસો પંચાણું કરોડથી વધુના વિકાસલક્ષી પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું. સિવિલ હોસ્પિટલમાં એકસો ત્રાણુંમું અંગદાન કરવામાં આવ્યું. ahmdabadમાં રહેતા પિસ્તાલીસ વર્ષના બ્રેન ડેડ હેમંત સોનીની બે કિડની, લીવર અને બે આંખો તથા ચામડીનું દાન કરવામાં આવ્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ahmdabadમાં માધુપુરા પોલીસ લાઇન તેમજ ઈસનપુર અને દાણીલીમડા પોલીસ લાઇનના સમર કેમ્પની મુલાકાત લીધી. કર્નલ સરફરાઝ સિંહે આજે ચાર ભારતીય સેના અને ત્રણ નેપાળી સેનાના જવાનો સાથે કાંચનજંગા પર્વત સફળતાપૂર્વક સર કર્યું. ક્રિકેટર મોહમ્મદ શમીએ લખનૌમાં ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથ સાથે મુલાકાત કરી.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.